સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદીના જળસ્તરમાં વધારો નોંધાયો છે જળસ્તર વધતા નદી કાંઠે આવેલા ભરૂચ તાલુકાના છાપરા ગામના ખેતરોમાં નદીનું પાણી પ્રવેશી ગયું હતું જેના કારણે ખેડૂતોમાં ભારે ચિંતા ફેલાઈ છે ખેડૂતોના જણાવ્યા મુજબ મોંઘા પાક અને વર્ષની મહેનત પાણીમાં વહી જવાની શક્યતા ઊભી થઈ છે ખાસ કરીને કેળા અને શાકભાજી જેવા પાકોને મોટું નુકસાન થવાની ભીતિ ખેડૂતોમાં વ્યાપી રહી છે નદીના પાણી ખેતરોમાં ઘૂસતા જ ખેડૂતો સતર્ક બન્યા હતા અને ખેતરમાં ઊભેલા કેળા સહિતના શાકભાજીના પાકોને તાત્કાલિક બહાર કાઢીને બચાવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા તેમ છતાં પાક પર પાણી ફરી વળવાથી ભારે નુકસાન થયું એવી શક્યતા છે

ને મેં કારેલાનો પાક છે દૂધી છે એ બધું રોપ્યું છે અને લગભગ હવે મારી વીડી ચાલુ જ છે હવે શરૂઆત જ થઈ છે જો આ વધારે જો પાણી આવે તો મારે તો ચારથી પાંચ લાખ રૂપિયાનું નુકસાન થઈ શકે એવું છે હાલની અંદર ચોવીસ ફૂટની સપાટી છે હજુ કેટલી ફૂટ થાય તો તમારા ખેતર ડૂબી જાય લગભગ આ બે થી ત્રણ ફૂટ એ આવે વધારે અઠાવીસ ઓગણત્રીસ ફૂટ થાય તો અમારે પૂરેપૂરું નુકસાન થઈ જાય